એટલે વિહાજી, આપણે ખેતરમાં ગયા બરાબર, હવે જવું હોય ને પાછું આપણે હમણાં તો જઈને આયા આપણે, હવે તો પાછા જઈએ આપણે ખેતરમાં.
હા બોલો ને. હા એ હેડો પાછા જઈએ.
ખેતરમાં જઈએ પણ આ ઠંડી આજ તો બહુ લાગે હ. પેલા વરસાદે ભૂકા કાઢ્યા, હવે ગરમીએ ભૂકા કાઢ્યા, પછી હવે શિયાળામાં ઠંડી ભૂકા કાઢે.
હા એ હારું કર્યું. હા હા
લો શું કરીશું?
હા હારું, એ તો આપણે ખેતરમાં જઈશું ને એટલે કંઈક કરીશું આપણે, લગાડશું એવું લાગે ઠંડી ઠંડી તો
આ વાતાવરણ બહુ ચેન્જ થઈ ગયું નહીં? હવે ઠંડી આપણે ઉડાડી તો પડશે ને. હવે આપણે હવે જતા જઈએ.
હા યાર એવું કર્યું.
હેડો.
હેડો.
એ વિહાજી, આપણે શું કહું ખબર હે?
હમ બોલો.
આપણે આપણે ખેતરમાં જઈએ ને એટલે એક જગ્યાએ હરગાઈએ.
હા
તમે કીધું ને એમ આપણે હરગાઈએ અને બેઠા બેઠા વાતો કરીશું આપણે.
એવું કરી હેડો.
આપણે પેલા કપૂરને ફોન કરીશું, પેલા ફુલાજીને ફોન કરીશું, એ બધા આપણે આવશે હશે જોડે.
હા હા બધાને બોલાવીશું.
પહેલા તો બેઠા બેઠા વાતો કરીશું.
હા હા કરીશું.
એટલે હેડો આપણે જઈએ ખેતરમાં.
હેડો
હેડો. એ વિહાજી, હેડો આપણે આમ ખેતરમાં જઈએ બરાબર.
બોલો. હા
પણ સારું કોઈ ભૂંડ ભૂંડ હશે શું કરીશું?
તો એ જ જોવા જવાનું ને આપણે.
ભૂંડ ભૂંડ હશે તો આપણને તો બીક લાગે છે.
ના એવું નહીં બીવાનું. હેડો
હું ભગવાનજી મારું નામ છે પણ મને ભૂંડનાથી બહુ બીક લાગે છે વિહાજી.
એવું હેડો ને તો જઈએ જ ખરા પેલા.
હા, પણ મને વિહાજી બીક લાગે છે.
ના ના બીક લાગે ભલા મોણા. હેડો હેડો.
ના લે હેડો,
હું નહીં બીવો છું લ્યા તમે.
તમે મારી જોડે છો પણ બીતો નહીં બરાબર.
હા
પણ આપણે બહુ દાડે ખેતરમાં ઓટા માર્યા બરાબર, પણ આ રાતે આપણે આતારા જ હેડ્યા છીએ આજે જ તે.
હા એવું
હા
એ હેડો પણ આપણે.
હા, જઈએ તો ખરા, જોઈશું શું થાય હે.
હા એ જ તે ને.
નહીં હેડો.
હા ભગવાન થઈને બીવો.
ભગવાનજી તો નોમ છે મારું, અંદરથી થોડો ભગવાન જોઈએ યાર વિહાજી.
હા એ તો સારું.
પછી આપણે જો ફોન લીધો છે, તમે ફોન લીધો? હા ફોન લીધો તમે તમારા જોડે?
હા ના ફોન તો સારું નહીં, ચાર્જિંગ નતું ભાઈ, રવા દો ને ઘેર.
તમે ચાર્જિંગમાં ભૂલી ગયા છે. તમારો ભત્રીજો જોતો હશે બેઠો બેઠો ફોન. લો
તા એ શું કહો, એવડો વાર અવાજ નહીં દેતો પેલા પેલું ચાર્જિંગ બધું જ એ હોજે મારે ખાલી આમ જોવાનું, ઓ મીકી દેવાનો.
ડેટા પતી જતો હશે તો ડેટા પતી ગયા. હા, આપણે વાતો કરતા કરતા આપણે જઈએ ખેતર બાજુ. હેડો.
હા હેડો એવું કરી હેડો.
ડોગર વિહાજી, આફત તો બધા લોકોને બહુ નુકસાન થયું.
હમ
હા વિહાજી,
બહુ એટલે વાત જ નહીં થઈ.
બચારા બિચારા લોકોની ડોગરો નીચે જતી રહી, અમુકની ડોગરો પાણી ભરાઈ ગયું.
હા હા
આ વરસાદે પણ બહુ બગાડ્યું આપે તો વિહાજી.
તા અને સરકારે સારી યોજના કાઢી.
સરકારે સારી યોજના કાઢી, સરકારે ફોર્મ ભરવાનું ચાલુ કર્યું, જેના બદલામાં વળતર એમને આપ્યું ખેડૂતોને.
તા હા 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 મને બહુ ગમ્યું.
એટલે ખેડૂતો માટે પણ સારું જ છે, આપણા માટે પણ બરાબર.
હા એ જ તે સરકારે મસ્ત કામ કર્યું.
હા, સરકારે પણ સારું કામ કર્યું છે આપણા માટે. હા હેડો, હવે ખેતર બાજુ ઓટો મારતા જઈએ.
હા હા હેડો હેડો હેડો
હેડો, લાઈટ ચાલુ કરું બિહાજી?
કરો ને કરો.
બરો
વચ્ચે પણ કદાચ રાતે કંઈક આવી જાય તો.
હું લાઈટ ચાલુ કરું. હેડો
હા
તો વિહાજી, આપણે જઈએ બરાબર.
બોલો ને. હા
તો વચ્ચે હારું ચિત્રો હોય તો ચિત્રો હોય શું કરવાનું?
હા હા ને, આ તને નરું શુભ તો બોલતા જ નહીં, અશુભ બોલ બોલ જ કરે હ. તમે હે ને હેડો, હું નહીં બીવો છું યાર.
આ કઈ બોલવું જ નહીં મારે, હેડો.
હા ભાઈ, ચૂપ રહો એકદમ, બોલશો ને કશું.
તે વિહાજી, હારું મને એક વાત હે, હું ખેતરમાં જતો હતો કાલે સવારમાં, તો મારા ખેતરની આગળ જતો હતો તો બાઇક લઈને જતો હતો ને, તો હારું ડેડવું વચ્ચે આવ્યું.
હા હા હા,
હવે મને ડેડવાની બહુ બીક લાગે.
એવું?
હા, શું કરવાનું તાવ તા ના ના જઈએ જ ખરા.
હો, બહુ બીક લાગે તને? હા હેડો ને, તો બધું જોયું જાય યાર, તમે બહુ બીવો હો.
તો બીક લાગતો વિહાજી, શું કરું યાર, મને બહુ બીક લાગે, તમને ખબર તો છે. તમને ખબર હે એમ કહો, બીક મને લાગે એમ.
એ ભગવાનજી મોનો તમે બીવો છું લેવા?
હું તો મને વિહાજી બીક લાગે યાર.
બીવા ને એવું નહીં પૂરા, તમે હેડો, બીવો છું લેવા?
હાલ હાલો આપણે ખેતર આવ્યું, હેડો. એ નીચે જોઈ હેડો, એટલે કે પડશો લોબા થઈ.
એ તમે પડશો, હેડો.
હવે ડોંગર તો જોતા જઈએ. હવે બાદ આગાઓ વિહાજી, શેડા બે કોઈ ખોલ્યા નહીં, જોઈ લેવા દો.
હા જોઈ લો જોઈ લો,
તો આપણે તમારા ખેતરે જઈએ તો મારું ખેતર. હા, કઈ ભૂંડ બૂંડ તો નહીં, બૂમ બૂમ પાડો લ્યા.
હા જોઈ લેજો પાહા.
ભૂંડ
ખુશ શકશ.
કશું નહીં. હેડો આપણે આગળ જતા જઈએ, હેડો. અહીં તો કશું નહીં. તે વિહાજી, હવે હાલો તમારા ખેતરે જોતા જઈએ, કઈ હોય તો.
હા બોલો. હા મારે બાકી રહ્યું, મારે પણ કદાચ ભૂંડી આવી જાય, શું કરવાનું?
આનું શું કહેતો હતો હું, શું કહેતો હતો કે આપણે પેલું કેનાલ હોય ને, એ અંદર જઈને આપણે તાપીએ.
હા હા એવું કરું છું.
હા, થોડીક વાર બેસી યાર, તો બા ભાઈબંધો ભેગા થઈ ગયા, બહુ દાડે ભેગા નહીં થયા.
હા આવો આજ. હા યાર, ખાસો ટાઈમ થઈ ગયો.
તો જો કપૂરીને વાત તો કરું, કપૂરી શું કહે, બરાબર?
હા એવું કરો, વાત કરો વાત કરો વાત.
હું કપૂરીને ફોન કરું. લે આપણે હેરતા હેરતા વાત કરી લઈએ.
હા એવું કરી હેડો હેડો.
હલો કપૂરજી, હા હું શું કહેતો હતો કે આપણે વિહાજીને બધા આપણે ભેગા થઈને બેસીએ છીએ, તમે આવો હો. હા હા, ચમ તા બુડો, અમે ખેતરમાં જ આવ્યા હતા. અરે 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 રે, હા હેડો, તમે આવું કંઈક હોય તો આ તો દેખાતા નહીં. હા રાતે તો આમ બહુ ફૂફાડા મારો તમે. હા જાઓ, ઊંઘો ઊંઘો તમ તાર. ખેતરમાં ક્યાં હું ઘઉં આયા હે, ઊંઘી રહ્યો ક્યાં
એવું કીધું?
કે ભૂંડિયા ભૂંડિયા આવી શું કરું કે? અલે એટલે આવડે આવડે ઘઉં ખાવાના ભૂંડિયા
ખરી મજા કરે આવડે.
જબરું ક્યાં નહીં કપૂરજી તે.
હા હેડો ને.
એટલે હેડો આપણે ફૂલાજી તો આપણા ભાઈબંધ છે, એ તો આયા વગર રહેવાના જ નહીં.
હા એ તો આ ઘરે આવવાના જ નહીં.
આપણે ફૂલાજીને કોન્ટેક્ટ કરી લઉં.
હા એવું કરો, એમનો ફોન સારું હું જોઉં હું.
તો એ ભૂંડિયા ભૂંડિયા જોતા રહેજો પા. ફૂલાજી વિહાજી જોતા રહેજો, પેલા ખેતરમાં કઈ હોય નહીં. તો વિહાજી આ ફોન ઉઠાવતા નહીં યાર, ફૂલાજી ફોન નહીં ઉઠાવતા.
હા એવું
હા હા, બીજી વખત રિંગ કરું પર.
ફોન કરો ને તારે કે હું જોઉં.
હેલો ફુલાજી, ભલા મારો ફોન ચમ નહીં ઉઠાવતા તમે લ્યા? હા, હું શું કહેતો હતો, આપણે પેલી કેનલ ખરી ને, ત્યાં આગળ તમે આવો, આપણે બધા ભાઈબંધો બેઠા છીએ અને આપણે તાપી આગળ આવો, વાતો થોડી કરીએ, આવો તમે. હા હા હા, આવો. હા, હું ફોન કર્યો તમે આવી જજો. આવો હો ખરા ને? હા હેલો. હા, માણસ કમ્પ્લીટ વિહાજી. કે તમે તો મારા ભેરું છો કે તમે ફોન કરો હું ના આવું કે?
ગમ્યું મને ગમ્યું.
આ તો આપણો માણસ કહેવાય વિહાજી. અને પેલો કપૂરીયો રાતે ફૂફાડા ઊંઘી જાય.
હા હેડો. એમને આટલા ઘઉં ખાઈ જવાના?
એ આમ તો કઉ છું, હજુ તો હજુ વાયા છે એને બરાબર, હજુ બે દાડા ઉપર વાયા એને, અને એટલા ખાઈ જવાના એને ભૂંડ્યો.
હા તા હમ તો પછી હેડો હેડો, એ તો બરાબર
એ તો બધું એક કોમેડી છે, એ તો એને જવા દો.
જવા
હેડો વિહાજી, હવે તમારે ખેતર આવવા થયું બરાબર, હું લાઈટ ચાલુ કરી દઉં.
બોલો. હા લાઈટ ચાલુ કરો.
પેલો કંઈક હોય દેખાય ને પૂરું આપણે નીચે જોજો પા, કઈ હોય નહીં પેલું ડિયાડું નહીં એવું.
હું તો જોવ જ છું બધી કોરા.
હા, જોતા રે જોતા.
હા
એટલે જે શેડું ભાઈ વાકેલું છે.
બરોબર. ના ના પૂરેલું જ છે. ઉભા રહો ઉભા રહો, કોક આયેલું હોય એવું લાગે.
પેલું ભલા માણસ તમે શેડો હરખો વાગતા નહીં યાર,
ના યાર, આવું મેં કમ્પ્લીટ મૂકેલું હોય.
તો હરખું કર દો ને, કોક જાય પછી.
ઉભા રહો ઉભા રહો, હપર કરી નાખો.
તમારા ભાઈ ભાઈ ગયા હશે, બીજું કોણ જવાનું હોય યાર? તમારા ભાઈ વગર તો બીજું કોઈ જતું નહીં. હે વિહાજી, ખેતરમાં
હા હા, મને એવું લાગે કોક આવ્યું હોય અંદર, જોઈ લેજો.
કઈ હોત નહીં, જોઈ લો ઉભા રહો. વિહાજી, તમારા ડોગર તારા બહુ આડી પડી હો નહીં, જો આડી ઊંધિયા બહુ આવે ને, એટલે આપણે તો તાપીએ પેલા.
એવું હુંડિયા બહુ આવે અંદર. ઓ એવું કરું?
હા, તો તાપીએ આપણે. હેડો હેડો.
હા હેડો હેડો હેડો.
એટલે વિહાજી, આપણે ખેતરમાં ડોગરે જોઈ લીધી બરાબર, તો આપણે ઘઉં આવવા નહીં, ઘઉં આવું આવવા નહીં આપણે ખેતરમાં.
બોલો ને. હા હા, ડોંગેર લાયા પછી ભાઈ ગયા
એ નહીં લે, આપણે પેલી આપણે બેની જોડે પેલી ખેતર આવી બરાબર, પેલું ટુકડી વાળું આમ,
ચાલ. ઓ ઓ ઓ
એ આગળ આપણે શું કરવું છે, ઘઉં જ કરી દેવા ને. પણ ઠંડી, હા ઠંડી સારી પડે એટલે ઘઉં સારા થશે વિહાજી.
ઘઉં ઘઉં કરવા એવું એવું કરવા જેવું કરું
હા, પણ સારું હાથ તો બે ઉપર તમારે હાથવું પડશે, મને તો બીક લાગે રાતે.
એટલે મારે એકલાને જ હાચવવાનું બધું.
એટલે વિહાજી હાથવ તો તમે પૈસા આલી ફરી
હારું બહુ દાડે ઘાટમાં આયા હ. હવે તો હે ને પૈસા દબાઈને લઈ જ લેવા હે.
કેટલા પૈસા લેશો કહો તો ખરા?
હા તમે કેટલા આપશો?
હા, હું આલી પાંચ હજાર રૂપિયા. હવે
રવા દો
તો કેટલા જોઈએ, કેટલા જોઈએ એમ કહો, કેટલા જોઈએ,
રવા દો. હા પણ તમે નહીં આલો. હું
કેટલા પણ એમ તો કહો.
જો દસ હજાર રૂપિયા આલ દેજો.
હમ ના ના વિહાજી, તમે તો ડબલ મૂડી માંગો તો લાવું ડબલ મૂડી. હા, તમારું ને મારું ને આઠ હજાર રૂપિયા તમને હાલે વાસામાં.
નહીં નહીં, જાઓ, મને નહીં પો.
ભલા મોણા, આ વિહાજી બરાબરના ઘાટમાં છે ને, આપણા રાત લાગે છે રાતે બીક, એટલે વિહાજીને તો લેવા જ પડશે. કોઈ છૂટકો નહીં. દસ હજાર કે દસ હજાર હાલવા પણ આપણા ઘઉં ફફાડા મારતા થશે. તો વિહાજી, હા, તમે દસ હજાર હાલવા અમારે, બરાબર?
હા તો બરોબર. હવ હા તે એવું કર.
તમારે ખાલી ઘઉં હાચવવાના, રાતે સવારમાં તો હું હાચવી લઈશ, બરાબર?
હા
એટલે હાડો હતા, આપણે જઈએ.
હેડો.
શાંતિ હિયા તો પા, નકર ધોતી બોતી પૈસે જ પડી જશો નીચે.
સાચી વાત. ના ના, શાંતિ હેડું.
વિહાજી, આપણે એક કામ કરવાનું હો, મારે એક સાધન લાવવું છે, ગાડી.
શું? ઓ
હું ગાડી લાવવા ફરું છું.
યાર તમે કઈ ખોટા ગપ્પા મારે, ગપ્પા મારે ખાલી ખોટા.
હું ગાડી લાવી દઉં એટલે આપણે બે ગાડી બેસી જઈએ. આપણે ગાડી લાવી દઈએ એટલે આપણે બે બેસી જઈશું.
એવું ક્યારે લાવો?
હા, તો જોઈએ, હાડો ને વિચારીએ કંઈક લાવીએ તો લાવવાની તો સત્ય આપણે ગાડી, બરાબર?
એવું
એકસો દસ ટકા ગાડી આપણે લાવીએ, બરાબર?
બરોબર. અને ઘરમાં ખાવાની વેત નહીં, ગાડી લાવીએ કે
બોલો વિહાજી, બોલો.
વાંધો નહીં, ગાડી લાવો એનું તો મને ટેન્શન નહીં, વાંધો નહીં, લાવી દઈશું શાંતિથી.
હમ
તમે કહો તાર બરોબર.
હમ.
હેડો તાર તાર આપણે પહોંચી.
હા, પેલી બેસીએ, પેલી બધી વાતો કરીએ. એટલે ફુલાજી પાસે આવે આપડા, આપણે થોડીક મજા કરીએ વિહાજી હો.
હા એ તે હા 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 થોડીક એવું કરીએ.
એટલે ફુલાજી કહા કરીએ થોડા, બહુ મજા આવશે, બહુ દાડે ભેગા થયા ને એટલે, બરાબર?
બહુ દાડા થઈ, બહુ દાડા થયા. હેડો, બહુ દાડા થઈ ગયા.
હેડો. વિહાજી, આ કંપની બહુ મોટી હે, લાઈટો આપણે ખેતર સુધી શેક પડી રહી.
હા તા કંપની યાર બહુ મોટી બનાવેલી છે
કંપની વાળાએ મગજ વાવર્યું ને.
તો.
અને આપણે જો વિહાજી, આપણે અત્યારે જમીન વેચવી નહીં, તો જમીન વેચીશું ને તો પછી આપણા પાછળના પેઢી શું ખાશે?
હમ સાચી વાત.
આપણે જો રોડ ટચ જમીન છે, બરાબર?
હા
વર્ષે દાડે કોઈ દવાખાનું આવી ગયું એવું કંઈક થશે, બરાબર?
હા
તો આપણે જમીન વેચીને ઈલાજ થઈ શકે, બરાબર?
હા
એટલે આપણે અત્યારે જમીન વેચવાની નહીં, બરાબર?
નહીં, જમીન નો અમે વેચવાનું નહીં.
જમીન આપણા બાપ દાદાની છે, બરાબર?
હા નહીં,
એ વેચાય નહીં, બરાબર? બાપ દાદાએ મહેનત કરીને જમીન રાખી અને આપણે એને ઉડાડવાની હોય?
હા ના ના નહીં.
આપણે ઉડાડવાની નહીં, બરાબર? વિહાજી, હું શું કહેતો હતો બીજું, આપણે ઘઉં કરીએ, બરાબર?
બોલો. હા
ટ્રેક્ટર કોનું લાવીશું?
હા ટ્રેક્ટર, ટ્રેક્ટર હારું ભરતજી નું નહીં?
હા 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 ભરતજીનું નહીં, આપણે શૈલેષભાઈ આગેવાન છો તો ખરા, એવું લાવી દઈએ.
હા એવું તો એવું કરીએ પછી.
હા, એ પણ કરે જ છે ને એવું બધું કામ.
હા હારું, એ તો હું ભૂલી ગયો.
એ શૈલેષભાઈ આગેવાન આપણા ભાઈબંધ છે, એટલે એ કામ મસ્ત થઈ જશે ને આપણે.
હા તે એવું કરીશું. બોલો ને.
ખરો, આપણે હવે તો જઈને બેસીએ, બરાબર?
હા
પણ આગળ લાકડા તો લાવીશું.
લાકડાઓ નહીં યાર.
તમે તો છો બરાબર, પણ હું શું કહું, ભાઈ લાકડા લઈએ, બરાબર?
હા બોલો. હા
પણ હારું કોઈ બોલશે તો નહીં.
કોઈ ના બોલે, મને બોલે લે મને.
એવું હું શું કહેતો હતો વિહાજી, આપણે આ ફોન લીધો તો એ બુડો લાઈટ તો ચાલુ ચાલુ રહી,
હમ હમ હા એટલે ભગવાન બુડો, તમે તો લાઈટ તો બંધ કરો.
લાઈટ બંધ. અરે હા, લાઈટ બંધ કરતા કરતા પેલા ભરતનો ફોન આવ્યો.
અરે ઉપાડો ઉપાડો ઉપાડો, શું કે ઉપાડો.
હલો ભરત, શું કરશો ભાઈ ભરત? લે તો ગાલી બોલા મને. વાત કરો વાત કરો,
હાલો વિહાજી બોલો, શું કે હો? એવું પણ માપનું થોડુંક રહો ને તો બરોબર છે.
લાવો લાવો મને હારું.
ઓવે
હલો, તમે યાર અમને ગારો બોલો છો યાર ભરતજી? યો હા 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 હા, વાંધો નહીં વાંધો નહીં. હેલો, શું કહેતા હતા બોલો? ના, અમે આગળ કેનલે તાપવા બધા આયા છીએ, બેઠા છીએ, વિહાજીને બધા જઈએ, આવું હોય તો આવો. તમે કપૂરજીના ભય જ છો, કપૂરજી એવા હા, તમે એવા હો ભરતજી બે. તમારે બે ફોન કર્યો બરાબર અમને, તો ગામમાં બેહવા કરતા અહીંયા આવો ને, બીક લાગે તમને? આ મને બીક લાગે તો વિહાજી મને હમે ચાલી લઈને આયા યાર. હા હા લડો, તમે પેલાના ભય જ છો. મેં કહો
શું કે?
એ ગારો આપણે નતો બોલતો, બીજાનો ફોન આવ્યો તો એને દેખાતું નતું.
ના બાકી આ મને એવું લાગ્યું કે આપણાને બોલો છે એમ.
હુડા આતા ને આતા રમકાટું એને જઈ એવું કહેતો ખરો, આપણે ગારો તો બોલે યાર.
તો પછી હેડો, તો પછી હા હા
આપણે મોણા કોણ છીએ આપણે? એવું શું બગડે આપણે ગારો બોલે? હા, આપણે એને લાફા છોડ્યા બે.
તો પછી હા
હે શું કેવું? હેલો પેલા બાઈકો બહુ દેખાય છે હો, બાઈકો બહુ દેખાય કો, જુઓ તો ખરા યાર, કેટલા બાઈકો દેખાય.
હે શું દેખાય તો? ઓ
એક મીટિંગ ચાલુ થયું, મીટિંગ ચાલુ થયું.
હા
તમે છોકરા નહાડી આપણે
એવું કરું, હા એવું કરીએ,
એનું શું કરીએ ખબર? આપણે એમાં જોડે જઈએ, આમ કઈ બેસી જઈએ આપણે અને એવું કરીએ, એ એ બંધ ના.
ઓ એવું કરીએ. હા હા આપણે છે ને એવું કરીએ. આમે જો આપણે લાકડા હોધવા જવાનું હતું, હા તો એમને આપણે શું કરીએ, નહારી મૂકીએ.
હમ હમ એ આપણે ઠંડી ઉડી જઈએ.
હા પેલું શું લાકડા તો ખોરવા જવું ના પડે, હા અને ચાલુ ભડકોમ મળી જાય એવું કરીએ.
હમ
એવું કરીએ આપણે.
ભરતજી, ભરતજી કહો ને, એ બચારો મોણા તકલીફમાં બહુ.
હા હા એવું
હમ એ કે મારા ભરતજી એવું કહેતો હતો કે મારે જમીન વેચવી શકે.
હા
હું કહું ભલા મારે તમે જમીન કેમ વેચવી છે? તો કે મારા દવાખાના બહુ આવ્યા છે અને એ બધું છે, કે કે મારે જમીન તો વેચવી જ પડશે કે, એવું કહેતો હતો.
હા એવું
પણ મેં શું કીધું એને, ખોલે બે લાખ રૂપિયા મારી જોડે લઈ જાઓ તમે, મને તમે ડોગર પાકા એટલે પાછા આપજો, તમે જમીન વેચશો નહીં.
હા
કેમ કે આપણે કોઈની જમીન વેચવા દેવાય નહીં.
બરાબર નહીં, ના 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 જમીન નહીં વેચવા દે.
ભલા માણસ વેચવા દેવાય આપણે જમીન? જમીન વેચવા દઈએ બરાબર, તો બચારો કાલ ઉઠીને ખાઈશું. આ સયાને એક વીઘો હે, આપણા જેમ દસ પંદર વીઘા હોય બરાબર, તો બરે વેચી મારે એક વીઘો.
હા સાચી વાત હારું. હા હા તો બચાલે ના ના દે.
હમ એને બે એક છોકરા નહાડીએ પેલા, એ માટે પ્લાનિંગ કરીએ આપણે. ખરી કરીએ ખબર છે?
હા હા
હવે જોડે જઈને બેસી જઈએ, બે ત્રણને ભમાઈએ હારા કરી.
એવું કરું?
હા બરાબર,
ના, એવું કોઈ એક આઈડિયા કરી.
ભમાવો નહીં.
ના હારું, ભમામ ના ભમામ આપણા ભમાઈ નાખે
હા પછી આપણે વ્યાજોરી રાખીએ તો બહુ બધા સપા.
તો પછી
હે કંઈક આઈડિયા તો કરીએ. હા કંઈક આઈડિયા કરીએ. વિહાજી કપચી બહુ છે નહીં,
ઓ પેલું રોડ બનાવો છો
રોડ બનાવે એ સારું છે ને, આપણા આપણા માટે સારું છે ને યાર.
ભાઈ?
આપણા ગામનો વિકાસ જ થાય છે ને યાર.
ના બસ એવું રાખવાનું
આપણા આપણા ગામનો વિકાસ જ જોઈએ ને તાર તો.
તા.
હા આપણે પેલા જોઈએ જ ખરા. હા કોનો છોકરો વિહાજી?
હા
કોનો છોકરો જાય? બાઈક કોનો છોકરો ત્યાં ગયો?
ખબર નહીં હારું, તમને ખબર તો મને ઓછું દેખાય છે.
તમે દેખાય પાડે તમારા મોતિયા એક દાડ કરાવી દઈએ, તમારા ચશ્મા લાવી દઈએ એક વખત, બરાબર?
એવું કરું હો તે એવું કરી. હવ હવ
પછી તમારી નોમ પાડું વિહાજી બેટરી.
એ વાત કરો પૂરો શરમ આવે એવું. હે આવું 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 એમ નહીં, આવું નામ રખાતું હોય?
અરે વિહાજી ભલો મોણ મસ્તી કરું. હેડો આપણે પેલા બેસીએ. હેડો, તમે તો મારા જીગરજાન ભાઈબંધ છો વિહાજી યાર.
હા ભાઈ, એવું નામ ના રખાય તો પછી. હેડો.